વાગ્યા છે ને ઢોરા બધા ભૂખે મારે છે, સારે નહીં લાઈ કરે છે શું? હવારે વાતના જ્યાં છે આ તો પકડો ને મેણીઓ દાંતડું ને બધું પકડાવું છે અને રંગે હાથ પકડું, શું કરે છે શું નહીં કરતા. આ હોય શું કરો?
આ ઘડીક ફ્રી બેઠો હતો તો મોબાઈલ બેઠો બેઠો જોતો હતો, શું કરું, આખો દાડી ટાઈમ જ જાતો નહીં.
એ મોબાઈલ મોબાઈલ નહીં જોવાના ને સાર લેવા તો હેડો, પેલી બે ભૂસે મારે હવારની પકડો.
અરે યાર સાર લેવા તો કંટાળો આવશે યાર, આ મેચ તો નહીં બેઠો અત્યારે.
એ કોઈ ના જો લાવા. ના ના મોબાઈલ મોબાઈલ લાવા ને તમે આ પકડો,
અરે ના, મોબાઈલ નહીં મળે, મોબાઈલ નહીં મળે. લાવો હડો, હવે એનું સપનું પૂરું કરો હવે.
લ્યો પકડો હેડો.
પણ હું સાર લેવા હું સાર લેવા શું ખરો, પણ તારે ચેડી ના આવતી તું.
હવે ફોન બોન. હા હું નહીં આવું, તમે જો સારનો પોટકો કરો ને હું પાસ વાત
પોટકો કરો ને એટલે હું તને ફોન કરું છું, પછી તું ઉપડા ઉપડા મને આવજે. હો, હું જોઉં છું સાર લેવા.
આજ તો જોવી છે વાર કેટલા ભારા કરે છે, શું શું કાંડ કરી.
એટલે હા હારે તો નહીં ધોઈ ને શેલ ઘરે બેઠો તો મને તાપડું દાંતોડો આલીને યાર સાર લેવા મેલ્યો છે. ચેવો કંટાળો આવે ફોનમાં મસ્ત વાતચીત કરતો હતો તો હાહરી આવી ચોયથી મને સાર લેવા મેલ્યો છે. હવે શું કરું, સાર લેવાનું ગતું ગમતું છે ને. અને એક કોમ કરું, પેલા ખૂણામાં જઈને અસલ લેબડાને સોયલે બેસી અને યાર ડાલીને ફોન કરું. પછી પેલા ખૂણે તો સાર નહીં લેવી. અરે મેં વિચાર્યું નતું ખેતરમાં જઈને સાર લેવાના મારે દાડા આયા, પણ એક વિચારું મને સાર લેવા મિલ્યો છે, પણ મારે લેબડાના સોયલે જઈને મારી રેખાડીને ફોન કરું ને વાત કરું અને સાર લેવાનું જ્યું ભોડામ. હવે લેબડાના સોયલે જાતો રહું. બસ બંધ કરી. હું તો હા અરે બૈરે મને ખડા હોદનો મને સાર લેવા મેલ્યો યાર, નહીં ધોઈને બેઠો તો કંટાળીને. હું તો બધું તાપડું ને બાપડું ને બીજે પડતક કરીને આવ્યો, બીજું તાપડું હોય પડ્યું તો હવે પાથરું હોય. હું તો પાથરીને અસલ પેલી રેખાડીને ફોન કરું, જાવું જ નહીં. હા હારી બૈરું ચીડી આવશે તો નહીં ને, ના આવે. ફોન કરવા જ હવે. હલો, અલી રેખાડી શું કરે છે? અલ્યા મારે તો ઘરે એવો વખો આવ્યો છે, એવો વખો આવ્યો છે કને વાત કરું. આ તો ખેતરમાં આવ્યો એટલે સાર લેવા મને બહેરે મેલ્યો, એટલે હું તને ફોન કરીને વાત કરું, ખૂટ એકદમ દિલની વાત કરું, તું કોઈને કહેતી ના પાછી. શું કે ખબર છે, બહેરે હું વગી નહીં ધોઈ અને ઘરે બેઠો તો દાંતડું તાપડું લઈને ખેતરમાં સાર લેવા મેલ્યો. અને હવે હું લે બધું પડતું કર્યું છે નશલ તને વાત કર્યું, મારે એર્યું બૈરું રાખવું નહીં. અને હું શું કહું, આપણે બૈરાને ખબર ના પડે આપણે બે વાત કરે છે એ ખબર છે ને હોવે. એટલે તારા સોનો મોનો ફોન મને રોજ કરવાનો, હું ખેતરમાં સાર લેવા મિલશે નહીં એટલે હું તને રોજ ફોન કર્યું. મારું હારું બૈરું આવતું તો નહીં, ઉભો રહે તો હું ઊભો થઈને જોઉં.
ના રે ચોય હજુ દેખાતું જ નહીં. હારો આવે તો મને એક તો બીક બહુ લાગે એની. હાર બીક તો રહેવાની જ છે કે ચમ કે પેલા બંકાની જેમ આવે છે અને પછી મને હારી ઘરમાં બંકાની જેમ ધોઈ નાખે અને એટલી તો બીક લાગે છે મને. શું કરું? તારો ફોન આવે ને તો હું સાયલેન્ટમાં કરી નાખું. હમ એક દાડો તો સાયલેન્ટમાં નતો, રિંગ વાજી ને તો મારા અંદરના રોવાટા બધા ઊભા થઈ જાય. શું વાત કરો, એક એ દાડે હોદનું ખાવાય ના ભાઈ. હમ સારું હેડ દર હો, પછી હું તને ફોન કરું. બૈરું આવે છે કે નહીં આવતું જોઉં.
બસ હવે કોમ તો પટી ગયું, પણ આ દેખાતા નહીં તો જાવું તો પડશે જ મારે. ધોકો લઈને જ જાઉં છું. સવાર વાતના ચાર લેવા મીડ્યા, બધું કોમ થઈ ગયું અને હજુ સુધી ઘેર વળ્યા નહીં. આજ તો બરાબર નો હોય ને ગાળો કાઢવો પડશે. આપણું ધોપડું ચડતું નહીં ચોય ખરા ટાઈમે તો આટલા બધા છે, પણ ગોતું તો ખરી જ. ગમે તે કઈને જવું ખરી ક્ષેત્રમાં, એનો વારો કાઢવો પડશે. તો આની ધૂળ કાઢ નાખું સી ચોય.
હલો રેખાડી, ચારનો આપણે બે નો ફોન ચાલુ છે કલાકથી, હજુ સુધી આપણે સારે મેં તો નહીં લીધી.
ચોક અવાજ તો આવે રો, ચોક અવાજ આવે પણ થોડો થોડો આવે. જાવું જ છે હવડે હવડા.
સારે હજુ સુધી મેં લીધી નહીં તારા ફોનમાં ફોનમાં. શું કરું, કંટાળી ગયો. મને તો ફાવતું નહીં તારા ફોનમાં ફોનમાં મેં કતું સારે નહીં લીધી. કલાકથી આપણે બે નો ફોન ચાલુ છે, એક કલાક ઉપર થઈ ગયું છે. હલો રેખાડી, હું શું કહું, આ તો સંજોગ આપણે બે નો વાતચીત થાય છે તો કે જો બૈરું આવી ગયું તો આપણે મોર બોલવાના છે. હા હવે હું શું કહું તને, કાલે હું ફોન કર્યો, હવે બૈરો આવવાનો ટાઈમ થઈ ગયો હશે તો કે પછી આપણે બે ને મોર બોલવાના જ છે કોક દાડો.
આના કોને વાતો કરો છો?
અરે આ તો કોઈ નથી, મારા ભાઈબંધ નો ફોન ચાલુ હતો.
સાર લેવા મેલ્યા છે, પેલી ભેંસો રેચી રેચી હુકાઈ ગઈ છે ને હજુ સુધી તો આયા નહીં. હું બધું ઘરે કોમ કરી રહી છું, આબાન તો ધણી નું આમ નહીં લેતા.
હવે પોઠું ચમ લઈને આવ્યા છો?
એ તમારે જેટલો કરવાનો છે.
પણ હું સાર લઈને આવ્યું કે અમે સાર લેવી અડધો કલાકમાં હું સાર લઈ લઈ.
તમે શું સાર લ્યા, બધા મિયાણીઓ ખાલી છે ને પથારીઓ કઈ તો રેગણે બેસી રહ્યા છો.
અરે ભાઈબંધ નો ફોન આવ્યો તો કે આજ મેં કીધું લાય વાતું કરું.
એ હવે કોઈ નહીં, હવે તમારે જેર પડશે જ બરાબર નો.
અરે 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 હવે હું હું તો.